મીઠા થરાદ હાઇવે કોતરવાડા કેનાલના પુલની બિસ્માર હાલતથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ પુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ચોમાસું આવતા જ પુલ એના કરતાં પણ હવે વધારે બિસ્માર થયેલો જોવા મળી રહ્યો છે. રોડ રસ્તાના રિપેરિંગ કામ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ વપરાતી હોય છે, તેમ છતાં પણ આ રસ્તો બિસ્માર જ જોવા મળી રહ્યો છે અને લોકો આ રસ્તા પર ઝઝૂમી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વધુ વરસાદ પડતા હવે આ વધારે ખાડા ટેકરા અને ઉબડખાબડવાળો રસ્તો બન્યો છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ કેટલાય સમયથી આ રસ્તો આમને આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે, ત્યારે તેનું રિપેરિંગ કામ કરવામાં આવતું ન હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે સરકારી ગ્રાન્ટોનો લાખો રૂપિયાનો વપરાશ થતો હોય છે, છતાં પણ તેનું રિપેરિંગ કામ ન થતાં ચોમાસામાં વાહન ચાલકોને ભારે સામનો કરવો પડતો છે હાલાકીનો.